અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમનો મહામેળો બે હાજર પચીસ માં આવનાર લાખો શ્રદ્ધાળુઓના આગમનને અનુલક્ષીને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે જેમાં યાત્રિકો સુવિધા માટે તૈયાર કરાયેલ યાત્રિક સુવિધા માર્ગદર્શિકા અને ભાદરવી પૂનમ મહામેળો એક્શન પ્લાન બે હાજર પચીસ નું વિમોચન શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ

સ્માર્ટ પાર્કિંગ જેવી અનેક સુવિધાઓ ઉભી કરવામાં આવી છે જેના કારણે આ સેવાઓ થકી જાણકારી બનશે સરળતા સલામતી અને અનુભવ પ્રાપ્ત થશે તો અંબાજી સ્થિત ભાદરવી પૂનમ નો મહામેળો બે હાજર પચીસ માં આપ સર્વે પદયાત્રીઓ ને પધારવા હાર્દિક આમંત્રણ છે અને આપની યાત્રા શુભ રહે તેવી શુભકામનાઓ સાથે બોલ મારી અંબે જય જય અંબે